H R K health નામે જ છે એમ ને તમારું?
હા હા, ત્યાં રાખજો, નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું Pankaj Sutariya, H R K Help Charitable Trust Surat. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ, અંધ વ્યક્તિ છે કે જેઓ પોતાનો નાનો મોટો ધંધો કરી રહ્યા છે ખાખરા વેચવાનો. અમારી સુધી એમનો video આવ્યો છે, તો અમે ત્યાં અત્યારે એમને મળવા જઈ રહ્યા છીએ. જોઈએ એમના માટે આપણે શું કરી શકીએ છીએ. એમને પહેલાં મળીએ, ત્યારબાદ એમની પરિસ્થિતિ જાણીએ અને પછી ખ્યાલ આવે છે કે આપણે એમનું શું કરી શકીએ.
ખાખરામાં પ્રકાર આવે,
હમ કેટલા કયા પ્રકારના છે?
મેથી મસાલા જીરા સાથે પાંચસો ગ્રામમાં આવે. પાણીપુરી, મંચુરિયન ને બધા એ બધા બસો ગ્રામમાં આવે.
બરાબર. શું ભાવ પડે?
આ મેથી મસાલા જીરા સાથે સો રૂપિયાનો અડધો કિલો આવે. એના પેલા છે પચાસ રૂપિયાના બસો ગ્રામ.
બરાબર
ક્યારેક ઓલા બુક કરી લઉં તો આવે.
બરાબર. ફોનમાં જ ફોનમાં જ કઈ રીતે?
હમ હમ બોલે ને ફોન પર.
ફોનમાં તો કરો તો મને બતાવો તો એક વખત. એ વસ્તુ મારા માટે નવી છે, એટલે આવે એ ખબર છે, પણ કઈ રીતે યુઝ કરે ને એ મને ખ્યાલ નથી. ક્લિપ લીધે. હા, સ્માર્ટફોન. એટલે એમાં ચાલુ કરાવેલું હશે ને કે
હા, લાયસન્સ લીધેલા છે આપણે.
આમના?
તમે મારામાં મિસ કોલ મારો, આગળ નંબર લખેલો છે.
હા, આવ્યું?
હા, આવી ગયો.
આપી નાખો ને.
હા, એચઆર કે હેલ્થ નામે જ છે એમ ને તમારું?
હા હા, ત્યાં રાખજો, કરાવી દેજો.
થઈ ગયો સેવ.
એ મેનુ ફરે, આમ આમ કરો એટલે એચઆર કે પેલા મેનુ ફરે, પછી સેવ થઈ જાય.
સેવ જાતે આપણે આ ટ્રુ કોલર છે ને, ડાયરેક્ટ સેવ થઈ જાય એમાંથી, નહીં તો લખવું પડે.
બરાબર, ઓકે.
એટલે ટ્રુ કોલરનો યુઝ કરું ને હું.
હા હા, લખવાનું હોય તો એક એક શબ્દ ક્યાં જાય છે એ બધું જોવાનું, સાંભળવાનું.
હા હા, થઈ ગયો સેવ.
બરાબર
આમાં not not પણ ઓળખાય, ડુપ્લિકેટ, ઓરિજિનલ, બધી નોટ પણ અમને ખબર પડી જાય એમાં.
બરાબર. તો
જો તમે એક નોટ કોઈ બી આપો એ બી તમને બતાવું,
એટલે મોટી નોટ પૈસાની તમને એટલે જાતે ખબર પડી જાય કે ફોન પરથી ખબર પડે?
કોઈ બી. હા, ફોન ઉપરથી, કારણ કે નાવામાં
જો તો આ બે નોટ છે, આ બધી જોઈએ.
લાવ, પાંચસોની નોટ છે, લખીને પણ આવી જાય એમાં.
હા હા, રાઈટ, આવ્યું આમાં. આ જો તો, એટલે આ કોઈ સોફ્ટવેર લેવો પડે.
હા, બસોની છે.
હમ, સાચી વાત.
વાહ, એટલે કોઈ ડુપ્લિકેટ પણ નહીં આપી શકે આમાં એમ.
ડુપ્લિકેટ પણ ખ્યાલ આવી જશે.
બોલશે જ નહીં, હલશે બી નહીં સ્ક્રીન.
બરાબર. હા, એ બે ખોઈ ગયો.
અને આમાં ડોલર બી ગમે કોઈ બી દેશનો લાવો તમે આમાં,
બરાબર. સાચી ખોટી નોટ પણ ખ્યાલ આવી જશે.
ખોટી હશે બોલશે જ નહીં. એકવાર એક ભાઈ આવેલા ને મારી પાસે, એવા ખોટી નોટ લઈને આવેલા, મને કે હવે જાણી જોઈને કરવાનો ઈરાદો હશે જ એનો, જાણી જોઈને તો કોઈ નથી આવતું, પણ કરવું જ હતું એમને, કારણ કે ચારસો રૂપિયાના ખાખરા આપો યાર, નોટ નથી.
હમ હમ જાણી જોઈને. બરાબર. હમ હમ હમ
એ કે ના ના, એમ કે તમે ચેક કરો, ગમે એને બોલાવો. મેં કીધું ગમે એને બોલાવવાની જરૂરત નથી, આ નોટ જ નથી.
હા હા, જો ને હવે થોડીક છે.
નહીં નહીં, બસ બસ, અમારે તો અરે મેં ખા, તમે ખાઓ યાર.
અરે લો લો, થોડીક છે, પૂરી થઈ જાય.
આપણે અમારે કેવી લાગી તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
અમે તો ખાશું જ, અમે તમારું એકદમ, એટલે તો જ પૂરી થઈ ગઈ હોય ને.
હા,
સારી ન લાગે તો થોડી પૂરી થાય ઊભા ઊભા. તમારા માટે અમે શું કરી શકીએ કયો?
કઈ નહીં, તમે તમારા ફેસબુક પર video મૂકો અને લોકો સપોર્ટ કરે બસ.
એ તો કરશે જ, video મૂકશું એટલે કરશે જ.
હમ
પણ આપણે એવું કઈ ગણતરી છે કે તમને બે દિવસ પાંચ દિવસ સપોર્ટ નહીં, તમને અમે જે પણ કરી દઈએ એનાથી તમને લોંગ ટાઈમ અને તમને ફાયદો થવો જોઈએ, એવું કંઈક કરવું છે, એવું તમે કહો.
મેં છે ને આ ટેબલ એક ભાઈ આગળ બનાવ્યું હતું, મિસ્ત્રીએ, મિસ્ત્રી આગળ,
હમ હમ
પણ મારા મન પ્રમાણે નહીં બનાવ્યું એને.
બરાબર
જેવું જોઈતું હતું આપણને એ રીતે એને કામ નહીં કરી દીધું એમ.
બરાબર. શું તકલીફ પડી એમાં?
તમે જો આજે નીચે ખાવાનું છે ને, આ કેવું તમે જ જુઓ, તમને જ ખ્યાલ આવશે.
હમ
ખાનું એ કઈ જ નહીં કરી શકો એમાં,
બહુ નીચું છે વધારે. હમ
નાના નાના ડબ્બા હોય તો જ નહીં ચાલે.
બરાબર. તો આપણે બદલવું છે ટેબલ,
હા, એટલે દિવાળી પછી વિચાર કરું છું એમ કે કંઈક
તો કેવું બનાવવાનું છે, કઈ જોયેલું છે?
ના ના જોવાનું નહીં હોય, આપણે મારી રીતે જ નકશો આપવું એને એમ.
કોને આપવાનો છે?
જો કંઈક સારો મિસ્ત્રી મળે ને
કેટલો સમય લે બનાવવામાં?
એ તો દસેક દિવસમાં બનાવી આપે.
કેવો મિસ્ત્રી કેવો જોઈએ આપણે?
લોખંડ લોખંડનું કામ કરતું હોય, લોખંડ અને ઉપર આ સ્ટીલનું, આ રીતે સ્ટીલનું આવે.
શેનું કામ કરે એવો જોઈએ? લોખંડ કે સ્ટીલ? હા.
હા ને
હમ
પણ થોડું વ્યવસ્થિત હોવું જોઈએ એમ. અહીંયા થોડા બૂચ હોવા જોઈએ, અહીંયા બૂચ, અહીંયા બૂચ હોવું જોઈએ આટલે.
હમ હવે એ તો ઠીક, અત્યારે તો સમજો કે આપણે ચોમાસું ચાલે, શિયાળો ચાલે, ઉનાળામાં
એટલે હમણાં નહીં, એટલે
ઉનાળામાં તમે બહાર જ બેસવાનું, અહીંયા તડકો ના લાગે?
હા બિલકુલ નહીં.
ગરમી?
ઉપર ઝાડ, અરે નહીં નહીં, જરા પણ નહીં,
હમ બપોર પછી આ બાજુ તડકો જાય ત્યારે ગરમી ના થાય?
નહીં લાગે, આવે જ નહીં તડકો.
અહીંયા બાળકો ભણતા હશે ને?
હા અંદર ને, હા ભણે ને, બધા મોટા લોકો બધા, કોઈ વાલી ના આવે અહીંયા, કોઈ બધા વેનમાં આવે.
હમ બરાબર. બાળકો બાળકોની વસ્તુ તો કઈ ના ચાલે એવું થાય ને તો?
વાલી નહીં નહીં, બાળકોને રાખવી બી નથી આપણે, કારણ કે કાલે ઉઠીને કોઈ બાળક ખોવાય નામ આપણું આવે કે ભાઈ પાંચ રૂપિયાની વેફર લેવા આવ્યો અને બાળક ખોવાઈ ગયું.
હમ હમ બરાબર.
એને કરતા આપણે કહી શકીએ ને પાંચ રૂપિયાવાળી અમારી પાસે કોઈ વસ્તુ જ નથી, એટલે ક્યાં વાત છે.
હા
અને ચાલીસ પચાસ રૂપિયાની વસ્તુ લેવા ખોવાય તો એ જવાબદાર તમે.
બરાબર
આટલા પૈસા આપણે શું કરવા બાળકને? પછી સ્કૂલ બી ના પાડે છે એ વાત,
બરાબર બરાબર.
એટલે તો કઈ પ્રશ્ન જ નથી આનો.
તો અત્યારે તમારે કેબિન સરખું કરવું છે?
હા એટલે દિવાળી પછીનો પ્લાનિંગ છે આપણો, એ
આપણે પણ દિવાળી પહેલા જ દિવાળી કરી દઈએ તો
ચાલે, વાંધો નહીં.
આખું બનાવવાનું છે કે જે છે એવું જ બનાવવાનું?
આ આ ટાઈપનું જ બનાવવાનું છે, પણ આપણે છે ને એને જે આગળીઓ મૂકવા જોતો હતો તેને આમ આમ રાખી દીધું છે આમ, એટલે એમાં બી ગેપ રહે એટલે પાણી જાય ને અંદર.
હા, તો હું એવું કહું કે આપણે આખું બનાવ્યું હોય તો ઉપર પણ છાવ રે એવું.
હા નહીં ઉપર
તમારે સાંજે ખાલી બહારથી તાળું મારીને જઈ જવાનું, અંદર બધો સામાન પડ્યો રહે, તમારે સંકેલવો પણ ના પડે.
એટલે આમ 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 મારી દેવાનું,
આખું જ પેક બધી બાજુથી શટર ટાઈપનું હોય કે
શટર ટાઈપ ટૂંકમાં, શટર કેવું હોય શટર આપણે એ
એવું નહીં બનાવવાનું, નહીં એવું નહીં બનાવવાનું.
ઉપરથી પાડી દેવાનું, એક બાજુથી તમે અંદર જઈ શકો.
કોણ ના પડે,
ના ના, મ્યુનિસિપાલિટી નહીં કરવા દેવું. આ ઝીરો નંબર રોડ છે, આપણને ખાલી એને પરમિશન બેસવાની આપી એ જ મહત્વનું છે.
તો આપણે પરમિશન લેખિતમાં લઈ આવીએ તો
અમને લોકો સપોર્ટ આપે છે સંદીપભાઈ.
એ લોકો
એસએમસી પાસેથી હું તમને લેખિતમાં પરમિશન લાવી દઉં તો તમારા નામનું લાયસન્સ સાથે. આ જગ્યાએ કેટલા સમયથી છો?
બે હજાર ચૌદ એટલે જુઓ ને આઠેક વર્ષ થઈ ગયા છે.
આઠ વર્ષથી આ જ જગ્યાએ.
હમ
શરૂઆતમાં તો એટલો વકરો નહીં થતો હોય ને?
સરળ તો નીચે બેસતો હતો,
બરાબર.
તો ધીરે ધીરે ઉપર એ કઈ બેસ્યો.
તો મને શું આપશો? હાલો
શું જોઈએ તમારે બોલો ને મને કહો.
તમે આપો.
એટલે મને તો જો આ ચકરી મને સારી લાગી ગઈ, તમને ભાવશે.
એ તો અમારે ખૂટી હતી ને ખાઈ ગયા અમે, થોડીક વધી હવે આમાં તો.
હા પાત્રા આપું? જલારામ પાત્રા છે મારી પાસે.
તમને મજા આવે એ વસ્તુ મને આપી દો ઘરે લઈ જવા માટે. હાલો પેલા અત્યારે.
તમારા મોટા ખરા કોઈ ઘરમાં?
હા, મારે જો પોણા ત્રણ વર્ષનો એક છોકરો છે,
હા નહીં, વડીલમાં હા તો એમને આ વસ્તુ ખવડાવજો, બીજી વાર કહેશે કે આ લઈ આવો.
મમ્મી પપ્પા બધા બધા છે, જોઈન્ટ ફેમિલી.
ચોક્કસ લાવો, તમને મજા આવે ની વસ્તુ આપી દો. બે ત્રણ ચાર પાંચ વસ્તુ
હવે એટલે વડીલો વડીલોનો બી ફાયદો. બીજું શું આપવું બોલો, તમે કહો મને જે ગમતું હતું
તમને. એક કામ કરો, બધી વસ્તુ એક એક આપી દો. જોવો તમે
આમાં ગણવા પડશે બધા.
અંદાજિત કેટલો હશે, તમે આપણે કેટલો લાવ્યા હોય ને કેટલો પડ્યો હોય આઈડિયા નહીં આવી જાય.
નહીં, એવું તો હવે ગણતા નથી.
ત્રેવીસ ગુણ્યા તેરસો એસી પાછા એ થયા અને ઓલા છપ્પનસો ઓલા છ નવસો ને એસી થયા, સાત હજાર ટોટલ થયા તમારા.
સાહીઠ. હા હા હા, હવે આંકડા બતાવી દઉં.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ છે કાકા પેકેટ.
નવસો એક
એક બે ત્રણ ચાર પેકેટ થયા કાકા.
ચારસો
આઠ બસો એસી થયા છે. હજી કઈ? ઉભા રહો કાકા, ઉભા રહેજો, ઉભા રહેજો. આ ડબ્બુ હોય. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ છે કાકા. આમાં
દસ હજાર.
હજાર રૂપિયા પ્લસ કરીને ભાઈ પતી ગયું.
અને આમાં હજાર આપણે અલગ અલગ
હા, હજાર આપણે આ ખાલી આ સામાનનો વ્યવહાર.
આમાં કેટલું છે?
કાખરવડીના બે પેકેટ કાકા દેખાય છે મને બહારથી. બે પેકેટ છે મોટા, એક અને બે. આ બે
અરે આ ખરાબ થઈ ગયો હશે એવું લાગે.
હા ખરાબ લાગે છે, બટાઈ ગયા છે.
ફેંકી દેજો ને જરા ગમે ત્યાં.
એ પાછા આપી દેજો.
પાછા નો લે, પાછા નો લે. નવ પાંચસો ને ત્રીસ છે કાકા.
બધું મળીને ને આ પાંચ ગણી લીધી ને?
હા હા, હજાર
હા, બસ પતી ગયું.
તો બધું
રૂપિયા જેલા, હજાર એક હજાર ને ત્રીસ ને બીજા પચાસ રૂપિયા કાકા નવું આવ્યું આપણને.
એક હજાર પચાસ,
પચાસ રૂપિયા શું કહેવાય આ કાકા? શું છે ભૂલાઈ ગયું નામ? સેન્ડવિચ કેવી?
સેન્ડવિચ પૂરી
સેન્ડવિચ પૂરી. હા,
હાલો આ પચાસ રૂપિયાનું અલગ અને એક હજાર એસી અમારા, એટલે અગિયારસો એ દસ હજાર છસો ને એસી થયા.
એક હજાર એસી ઓલા.
બરાબર
બરાબર? બધું મારે જોતું હતું.
એવું છે.
હા,
લઈ લો તમે, ધીરે ધીરે ભર નાખો અંદર ગાડી.
તો હું ગાડી નથી લેવા, ટુ વ્હીલ લઈને આવ્યો છું.
કેવી રીતના લઈ જશો આ?
હવે એ એ જ વિચારવાનું છે. હવે આપણે આ બધું લઈ જવાનું છે અત્યારે, પણ આપણી પાસે ટુ વ્હીલ છે. તો કાકાનો બધો સામાન આપણે અત્યારે પેક કરી દીધો છે અને જયભાઈની રાહ જોઈએ છીએ.